જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું હોળી સ્પેશિયલ દહીંવડા. તો આ દહીંવડા તમારે ઘરે કેવી રીતના બનાવવા, એકદમ પરફેક્ટ માપ અને બધી જ ટિપ્સ સાથે આપણે દહીંવડા બનાવીને તૈયાર કરીશું. અને આ દહીંવડામાં તમારે ખાસ ખીરું બનાવવાનું ધ્યાન રાખવાનું હોય છે અને એકદમ માર્કેટ કરતાં પણ એકદમ સરસ આ દહીંવડા બનીને તૈયાર થાય છે. તો જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ સરસ માર્કેટ કરતાં પણ સોફ્ટ એવા ઘરે જ દહીંવડા. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે માપ સેટ કરી લઈશું. તો મેં અત્યારે આ 1 કપ જેટલી અડદની દાળ આવે છે તે લીધી છે અને 1/3 કપ મેં મગની મોગર દાળ લીધી છે. તમે એકલી અડદની દાળના પણ વડા બનાવી શકો છો, પણ હું અત્યારે આ બંને મિક્સ કરી અને આ વડા બનાવું છું. એકદમ સરસ વડા બને છે. તો જેટલી તમે અડદની દાળ લો તેનાથી અડધાની અડધી તમારે આ મગની મોગર દાળ લેવાની છે. સૌથી પહેલાં આપણે બંને દાળને મિક્સ કરી અને એકદમ સરસ પાણી ચોખ્ખું થઈ જાય ત્યાં સુધી તેને ધોવાની છે અને ધોઈ અને તમારે 5થી 6 કલાક માટે બંને દાળને સરસ પલાળવા દેવાની છે. તો બંને દાળને મેં મિક્સ કરી અને પહેલેથી પલાળી લીધી હતી. દાળ એકદમ સરસ ફૂલીને ડબલ થઈ ગઈ છે. હવે આપણે આ દાળનું પાણી કાઢી લેવાનું છે. તો હવે આપણે એક જાર લઈ લઈશું અને આપણે જે દાળને પલાળીને રાખી છે એ આપણે તેની અંદર એડ કરી દઈશું. પાણી તમારે બધું જ કાઢી લેવાનું છે. તો હવે આપણે દાળને એકદમ સરસ સ્મૂથ પીસવાની છે. જો તમારે પાણીની જરૂર પડે તો તમે તેની અંદર પાણી લઈ શકો છો. તો આપણે હવે દાળને એકદમ સરસ સ્મૂથ પીસી લઈશું. તો એકદમ સરસ આ રીતના આપણે આ સ્મૂથ બેટરને પીસવાનું છે. તો આટલા બેટરને પીસવામાં મેં 3થી 4 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કર્યું છે અને આપણે આ રીતના ચેક કરીશું તો એકદમ સરસ સ્મૂથ તમારે આ બેટરને પીસવાનું છે. હવે આપણે આ બેટરને એક મોટા વાસણની અંદર કાઢી લઈશું. તો આ રીતના તમારે મોટું વાસણ હોય તેની અંદર જ તમારે આ ખીરાને કાઢવાનું છે. તો હવે આપણે બેટરની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું મીઠું એડ કરીશું, 1 ટેબલ સ્પૂન આપણે જીરું એડ કરીશું, અડધી ટેબલ સ્પૂન આપણે હિંગ એડ કરીશું અને હવે આપણે એકદમ સરસ હાથના મદદથી 5થી 7 મિનિટ માટે આ બેટરને સરસ ફેટવાનું છે. અને બેટરને તમારે એક જ દિશાની અંદર ફેટવાનું છે, એટલે હવાના કણ અંદર સરસ ભરાય અને એકદમ સરસ આપણા વડા બનીને તૈયાર થાય. જો બેટર તમારું થોડુંક જાડું હોય તો તમે તેની અંદર થોડું પાણી એડ કરી શકો છો. જો તમે વધારે જાડું રાખ્યું હશે બેટર તો વડા તમારા એકદમ કાઠા થશે અને પતલું રાખ્યું હશે તો તેલ વધારે પી જશે. એટલે બેટર તમારે એકદમ પરફેક્ટ રીતે બનાવવાનું છે. આ જ રીતના એકદમ સરસ 5થી 7 મિનિટ માટે આપણે હલાવી જઈશું.
તો આપણે એકદમ સરસ બેટરને ફેટી લીધું છે. હવે આપણે તો તમારે ચેક કરવાનું, આ રીતના તમારે પાણી લેવાનું અને થોડુંક આપણે બેટર આ રીતના પાણીની અંદર નાખશું, એટલે જો પાણીની અંદર બેટર તરે તો સમજી જવાનું કે તમારું બેટર એકદમ સરસ બનીને તૈયાર થયું છે. તો તમે જોઈ શકો છો, આપણું બેટર એકદમ સરસ આ રીતના પાણીમાં તરે છે. તો આપણું બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે અને આ રીતના તમે ફેટશો એટલે બેટર એકદમ સરસ ફૂલી અને ડબલ થઈ જશે. હવે આપણે વડા પાડી લઈશું. તો ગેસ ઉપર આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો હવે આપણે પાણીવાળો હાથ કરી અને આપણે એક વડું નાખીશું. તેલ થઈ ગયું છે કે નહીં? તેલ તમારે વધારે ગરમ નથી કરવાનું, એકદમ મીડિયમ જ તેલ રાખવાનું છે. તો આપણે નાખી અને આ રીતના થોડા થોડા બબલ્સ થાય એટલું જ આપણે આ તેલને ગરમ કરવાનું છે. અને હાથને તમારે પાણીવાળો કરી અને પછી જ આ વડાને નાખવાના છે તેલની અંદર. આપણે એક એક કરીને વડા તેલની અંદર મૂકીશું. ગેસને મીડિયમ રાખવાનો છે અને મીડિયમ ગેસ ઉપર આપણે આ વડાને તળવાનો છે. અને વધારે જો ફૂલ કરી દેશો તો વડા અંદરથી કાચા રહી જશે અને ઉપરથી એનો કલર બ્લેક થઈ જશે. ખાસ તમારે તેલ ગરમ કરતી વખતે આ વાતનું ધ્યાન રાખવાનું છે. વડા તળાશે એટલે તેની જાતે જે કર્યા કરશે અને સરસ તળાશે ચારે બાજુમાંથી. હવે આપણે વડાને આ રીતના ઝારાના મદદથી આ રીતના કરશું એટલે વડા બધી સાઈડમાંથી સરસ ચડી જાય. અને વડાને ચડતા 4થી 5 મિનિટ જેટલો સમય લાગે છે, એટલે તમારે વધારે આ વડા તળતી વખતે કોઈ પણ ઉતાવળ નથી કરવાની. એકદમ ધીમા ગેસ ઉપર તમારે આ વડાને તળાવા દેવાના છે. તો તમારા વડા શેક અંદર સુધી સરસ તળાશે અને જ્યારે તમે દહીંવડા ખાશો ત્યારે તમને એનો કાચો ટેસ્ટ નહીં આવે. એટલે તમારે ખાસ આ વાત ધ્યાન રાખી અને વડાને એકદમ ધીમા ગેસ ઉપર ચડવા દેવાના છે. ગોલ્ડન બ્રાઉન થાય વડાનો કલર ત્યાં સુધી તમારે આ વડાને તળવાના છે. વડા આપણા એકદમ સરસ આ રીતના થોડા ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે તેને કાઢી લઈશું. તો વડાને તળાતા 4થી 5 મિનિટ જેટલો સમય થયો છે અને હવે આપણે બીજા વડા ઉતારી લઈશું. જ્યારે તમે બીજા વડા ઉતારો ત્યારે તમારે ગેસ બંધ કરી દેવાનો છે, કારણ કે આપણું તેલ એકદમ ગરમ છે. એ તમારે વધારે આ તેલને ગરમ નથી રાખવાનું અને વડા નાખ્યા પછી તમારે ગેસને ચાલુ કરવાનો છે. તો હવે આપણે ગેસને ચાલુ કરી દઈશું અને મીડિયમ ગેસ ઉપર આપણે આ વડાને પણ તળવાના છે. તો આપણા વડા એકદમ સરસ તળાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે વડાને કાઢી લઈશું અને આ જ રીતના આપણે બધા વડા બનાવીને તૈયાર કરી લઈશું. તો આપણા બધા જ વડા તળાઈને તૈયાર થઈ ગયા છે અને વડા થોડા ઠંડા થાય ત્યારે તેને તમારે પાણીની અંદર ડબોળવાના છે. એક વડું તમને તોડીને બતાવું કે એકદમ સરસ જાળીદાર અને સોફ્ટ વડું બન્યું છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ જાળી પડી છે અને આપણે આ રીતના વડાને દબાવશું તો વડું એની જાતે એની અસલ દિશામાં આવી જશે. એટલે તમારે સમજી લેવાનું કે વડું તમારું એકદમ સરસ બનીને તૈયાર થયું છે. એકદમ સરસ સ્પોન્જી આ વડા બનીને તૈયાર થયા છે.
અને વડાની અંદર તેલ પણ નથી રહ્યું. હવે આપણે વડાને એક સાઈડમાં મૂકીશું અને એક મોટા વાસણની અંદર આપણે પાણી લઈ લેવાનું છે. તો પાણી તમારે હુંફાળું લેવાનું છે. આ રીતના તમારી આંગળી સહન કરી શકે એટલું તમારે આ હુંફાળું પાણી લેવાનું છે. હવે આપણે પાણીની અંદર 1 ટેબલસ્પૂન ભરીને મીઠું એડ કરીશું અને 1/4 ટેબલસ્પૂન આપણે હિંગ એડ કરીશું. બંનેને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતના તમારે હિંગ અને મીઠાવાળા પાણીમાં જ આ વડાને તમારે ડબોળવાના છે અને હિંગના લીધે તેનો સ્વાદ એકદમ સરસ આવશે વડાનો. તો એકદમ સરસ આપણે મીઠું અને હિંગ મિક્સ કરી લીધી છે. હવે આપણે એક એક કરીને વડા તેની અંદર મૂકીશું. એકવાર આપણે આ રીતના સરસ મિક્સ કરી લઈશું. આપણે વડાની ઉપર આ રીતના કોઈ પણ પ્લેટ કે આ રીતના કોઈ ઢાંકણ હોય જે વાસણની અંદર સરસ સમાય આ રીતના તમારે મૂકી દેવાનું છે. તો આ રીતના તમારે કોઈ પણ વજનવાળી વસ્તુ હોય તે તમારે તેની ઉપર મૂકી દેવાની છે. તો હવે આપણે વડાની ઉપર ઢાંકી દઈશું અને વડાને આપણે 1 કલાક માટે પાણીની અંદર રહેવા દઈશું. તમે વધારે સમય પણ પાણીની અંદર રહેવા દઈ શકો છો. હવે આપણે બીજી આગળની તૈયારી કરી લઈશું. તો મેં અત્યારે આ 500 ગ્રામ જેટલું દહીં લીધું છે. તેની અંદર આપણે 1/4 કપ ખાંડ એડ કરીશું. એકદમ સરસ આપણે ખાંડને દહીંની અંદર મિક્સ કરી દઈશું. આપણે 5-1 મિનિટ માટે સરસ દહીંને ફેટવાનું છે. તમારે દહીંને મિક્સરની અંદર કે બ્લેન્ડરની અંદર નથી ફેરવવાનું. તો આ રીતના તમારે મિક્સરના મદદથી જ તમારે આ દહીંને ફેટવાનું છે અને એકદમ સરસ ક્રીમી આપણે આ દહીં બનાવીને તૈયાર કરવાનું છે. ખાંડ તમે તમારા પસંદગી અનુસાર લઈ શકો છો. તો બસ આપણે આ રીતના 5-1 મિનિટ માટે મિક્સ કરી અને હવે આપણે આ દહીંને ફ્રીજની અંદર એકદમ સરસ ઠંડુ થવા મૂકી દઈશું અને જે અંદર થોડી અધકચરી ખાંડ હશે તે પણ એકદમ સરસ ઓગળી જશે. તો હવે આપણે 1 કલાક પછી વડાને ચેક કરીશું. વડા એકદમ સરસ ફૂલીને ડબલ થઈ ગયા છે. તો જ્યારે તમે સર્વ કરો ત્યારે તેની અંદર આ રીતના તમારે પાણી નિતારવાનું છે. વધારે પાણી તમારે નિતારવાનું નથી. હવે આપણે વડાને સર્વ કરીશું. એકદમ સરસ ક્રીમી અને બધી જ ખાંડ સરસ ઓગળી ગઈ છે. અને આપણે ખજૂર આમલીની ચટણી લીધી છે. તો ખજૂર આમલીની ચટણીનો વિડીયો મેં અગાઉ મૂકેલો છે, તો તમે મારી ચેનલ ઉપર જોઈ શકો છો. ધાણા ફુદીના અને મરચાંની ચટણી, આ ચટણીની રેસીપી પણ મેં મારી ચેનલ ઉપર મૂકેલી છે, તો તમે આ પણ મારી ચેનલ ઉપરથી જોઈ શકો છો. તો આપણી બધી સામગ્રી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે દહીંવડાને સર્વ કરી લઈશું. તો આપણે એક પ્લેટ લઈ લઈશું. તો આપણે એક એક કરીને તેની અંદર દહીંવડા મૂકીશું. હવે આપણે દહીંવડાની ઉપર સૌથી પહેલાં દહીં એડ કરીશું અને દહીં તમારે એકદમ સરસ તો વડા એકદમ ડૂબાડૂબ થઈ જાય એ રીતના તમારે એડ કરવાની છે. હવે તેની ઉપર આપણે ધાણા ફુદીનાની ચટણી એડ કરીશું.
તમારે કેટલું તીખું જોઈએ છે એ પ્રમાણે તમારે ચટણીને એડ કરવાની છે. તો આપણે ખજૂર આમલીની ચટણી એડ કરીશું. તો હવે આપણે તેની ઉપર ચાટ મસાલો, શેકેલા જીરાનો પાવડર અને લાલ મરચું એડ કરીશું. તમે આની ઉપર કોઈ પણ સજાવટ કરી શકો છો અને આ રીતના પણ તમે સર્વ કરી શકો છો અને તમે દાડમના દાણા, સિંગ કે સેવથી તમે સજાવટ કરી શકો છો. તો હું અત્યારે એની સેવથી સજાવટ કરીશ. તો તૈયાર છે આપણા એકદમ હોળી સ્પેશિયલ દહીંવડા. તો ખૂબ જ ખાવાની મજા આવી જાય એવા આપણા દહીંવડા બનીને તૈયાર થયા છે. તો હોટલ કે બજારના દહીંવડા કરતાં પણ તમે એકદમ આ રીતના જ ઘરે સરળતાથી દહીંવડા બનાવીને તૈયાર કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી આ દહીંવડા બનીને તૈયાર થાય છે. તો હવેથી તમે પણ આ જ રીતના ઘરે દહીંવડા ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ દહીંવડાની રેસીપી કેવી લાગી. જો તમને આ દહીંવડાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.